સુરતના સરથાણા જકાતનાકા આઇકોનિક રોડ પર રૂક્ષ્મણી ચોક ખાતે હનુમાન ચાલીસા યુવા કથાનું આયોજન કરવામાં આવ્યું છે. 28 ડિસેમ્બરથી 3 જાન્યુઆરી સુધી યોજનારી આ કથામાં સારંગપુર મંદિરની આબેહૂબ પ્રતિકૃતિ ઊભી કરવામાં આવી છે. યુવાનો પાશ્ચાત્ય સંસ્કૃતિ સનાતન હિન્દુ ધર્મના સદમાર્ગે વળે તથા ગંગા સ્વરૂપ બહેનોની અનાજ કરિયાણાની કીટના વિતરણ હેતુથી મારુતિ ધૂન મંડળ યુવા ગ્રુપ દ્વારા કથાનું આયોજન કરવામાં આવ્યું છે.
જય સિયારામ, જય કષ્ટભંજન દેવ. મારું નામ યોગેશ દુધાત છે, શ્રી મારુતિ ધૂન મંડળ યુવા ગ્રુપ પ્રમુખ. શ્રી હનુમાન ચાલીસા યુવા કથા અંતર્ગત જે અહીંયા ભવ્યથી ભવ્ય કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, તો સૌપ્રથમ પહેલાં તો આપણે જે પોથી યાત્રા છે, તો ભવ્યથી ભવ્ય પોથી યાત્રા થવાની છે, સાથે હનુમાન જન્મ મહોત્સવ થવાનો છે, સાથે સાથે ફળકૂટ થવાનું છે અને આ ત્રણે ત્રણ ઉત્સવમાં સાથે સાથે વ્યસન મુક્ત પણ થવાનું છે. તો બધા જ યુવાનો અહીંયા વ્યસન મુક્ત પણ થવાના છે, જે પાશ્ચાત્ય સંસ્કૃતિમાં વળ્યા છે. તો 31ના દિવસે કેમ અહીંયા હનુમાન જન્મ મહોત્સવ મનાવવા યુવા અને યુવતીઓ આવે એ માટે સુરત શહેરની જનતાઓને ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. જય સિયારામ, જય કષ્ટભંજન દેવ.
ખાસ કેવા પ્રકારનું આખું આયોજન કરાયું છે આ કથા?
ખાસ તો આમાં તો મેં તમને કીધું એમ 31ના દિવસે જે હનુમાન જન્મ મહોત્સવ થવાનો છે, તો હનુમાન જન્મ મહોત્સવમાં આખી સુરત શહેરની જનતાઓ આવે અને સાથે સાથે વ્યસન મુક્તિનો જે ભવ્યથી ભવ્ય કાર્યક્રમ કરવાનો છે, કેમ કે ડેલી તો વ્યસન મુક્તિનો કાર્યક્રમ થવાનો જ છે, પણ વ્યસન મુક્ત કરવા માટે અહીંયા યુવાન અને યુવતીઓને આપણે સ્ટેજ ઉપર પણ બોલાવશું અને જળ પણ લેવડાવવાના છીએ.
બનાવવામાં આવ્યું છે, કેવી રીતે મંદિર બનાવવામાં આવ્યું છે?
આ સાળંગપુર ધામથી કષ્ટભંજન દાદાનું મંદિર અહીંયા ફૂલ લાખ પબ્લિક અંદર જઈ શકે એવી વ્યવસ્થા સાથે ફાઉન્ડેશન ભરીને કમ્પ્લીટ કરીને બનાવવામાં આવ્યું છે અને દાદાના દર્શન કરી શકે. અને સાથે શ્રી હનુમાન ચાલીસા યુવા કથાના વક્તા અમારા શ્રી હરિપ્રકાશ દાસ સ્વામીના મુખ્યત્વે આપણે હનુમાન ચાલીસા યુવા કથા પણ સાંભળવાના છીએ.